દીવમાંથી હરિદ્વાર ગયેલા યાત્રિકોએ ગંગા કિનારે તર્પણ વિધિ કરી અને ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના ધામધૂમથી વિવાહમાં ભાગ લીધો. ઘોઘલાના યાત્રિકો હરિદ્વાર મુકામે ભાગવત સપ્તાહમાં ભાગ લીધો છે. શાસ્ત્રી ડોક્ટર રાજુભાઈ પંડ્યા દ્વારા તેઓને દરેક ધાર્મિક વિધિ કરાવવામાં આવે છે, જેમાં ગંગા કિનારે સ્વામી સર્વાનંદ ઘાટ ઉપર સર્વ પિતૃઓને મોક્ષાર્થે તર્પણ વિધિ કરાવવામાં આવી અને મા ભગીરથીના તટ ઉપર ઘોઘલા ગામના યાત્રિકોએ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહમાં ભાગ લીધો.
નમઃ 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 નમઃ.
જય શ્રી કૃષ્ણ બોલો જય જય રાધે શ્રી રાધે જય રાધે શ્રી રાધે જય જય રાધે શ્રી રાધે જય રાધે. ઓ જય શ્રી કૃષ્ણ બોલો જય રાધે. જય શ્રી કૃષ્ણ બોલો જય શ્રી રાધે.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા. પ્રભુ રે કૃષ્ણજી, આવડા રાજા તમને મળે રે.